સમાચાર આણંદથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાંની જનરલ હોસ્પિટલમાં ઉંદરોનો આતંક સામે આવ્યો છે. દર્દીઓને ઉંદર કરડી જતા હોવાના બનાવો વધ્યા છે. ઉંદરથી બચવા દર્દીઓ ઉજાગરા કરી રહ્યા છે. પુરુષ વોર્ડમાં ઉંદરે દર્દીનો પગ જ કોતરી નાખ્યો. તો જે હોસ્પિટલમાં દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય ત્યાં સારવારની સાથે સાથે ઉંદરોનો આતંક પણ તેમને ફેસ કરવો પડી રહ્યો છે, સામનો કરવો પડી રહ્યો છે. ઉંદરથી બચવા માટે દર્દીઓ રાતભર ઉજાગરો કરી રહ્યા છે કે તેમને ઉંદર કરડી ન જાય. એક એવો કિસ્સો સામે આવ્યો જ્યાં પુરુષ વોર્ડમાં ઉંદરે દર્દીનો પગ કોતરી ખાધો.
હવે થોડાક જ સમયમાં સાંભળવા મળશે કે આણંદને મહાનગરપાલિકા બનાવવામાં આવી છે, પરંતુ આણંદની વાત કરીએ તો અહીં આગળ એક પછી એક ગંભીર બેદરકારીઓ સામે આવે છે. અત્યારે જનરલ હોસ્પિટલમાં છીએ આપણે આણંદની, ત્યાં આગળ એક તબીબને એડમિટ કરવામાં આવ્યા છે. તબીબના દ્રશ્યો બતાવવા માંગીશ કે છેલ્લા કેટલાય સમયથી આ તબીબ અહીં આગળ એડમિટ છે અને તે અહીં આગળ સારવાર લઈ રહ્યા છે, પરંતુ ગંભીર બેદરકારી જનરલ હોસ્પિટલની કહીશ કે જે તબીબને પગના ભાગે ઉંદરડો કરડી ગયો, એટલે કહી શકાય કે લોહી લુહાણ હાલતમાં ગઈકાલે રાતથી આ તબીબ અહીં આગળ તડપી રહ્યા છે. બીજી તરફ લોહીના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતના બેડ ઉપર જ અહીં આગળ લોહીના જે નિશાન છે તે પડી ગયા છે, પરંતુ હજુ સુધી અહીં આગળ આ તબીબની સારવાર માટે કોઈ આવ્યું નથી. માત્ર ને માત્ર અહીં આગળના સ્લીપર દ્વારા તબીબને ડ્રેસિંગ કરી દેવામાં આવ્યું છે તેવો આક્ષેપ છે તબીબનો. આપણે તેમની સાથે જ વાત કરીશું. શું નામ છે કાકા તમે?
પહેલાં પેલો
ભૈલાલ કાકા, શું થયું છે તમને આ પગે?
આ પગે ઉંદર કરડી ગયો, ત્યાંથી ચાર વખત એટલે નીચે લોહી પર દેખાવું પડે.
હા, આ તમે આ ઉંદર કરડ્યા પછી કોઈને જાણ કરી ખરી?
મેં પહેલાં ટીટી મૂકો તો નહીં મૂકતા.
ગઈકાલે રાત્રે કરડ્યો? રોજ અહીંયા આગળ ઉંદર ફરતા જ હોય છે?
સાત સાત ઉંદર આવે, એક નહીં સાત.
અન્ય કોઈને કરડ્યા છે ખરા?
હવે પેશન્ટ જતા રહ્યા બિચારા.
હા, આ ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે અહીંયા આગળ કઈ રીતની કામગીરી છે?
સો ટકા સ્વીપર જોડે કામ કરાવે, એ તો ઊભા થતા જ નથી, બહેનો ઊભા થતા નથી, એનો શું હતું?
કહી શકાય ગંભીર બેદરકારી અહીંયા આગળ કહી શકાય, કારણ કે જે રીતના સ્ટાફ છે, સ્ટાફ નર્સ દ્વારા પણ અહીંયા આગળ કામ કરવામાં નથી આવ્યું. અન્ય એક અહીંયા આગળ પેશન્ટ છે. બેન, શું નામ છે તમારું?
જરૂર ના બેન.
જરીનાબેન, અહીંયા આગળ ઉંદર ફરે છે? ઉંદર રાત્રે હેરાન કરતા હોય છે કે કેમ?
ઉંદર આવે છે ને ફરે છે ને. અમારે તો પાંચ દિયરો ફ્રૂટ લાયેલા, બધું જ કાપી કાઢ્યું, બધું જ ફ્રૂટ લાયેલા, બધું ઠેલી બધી જ કાપી કાઢી. હવે એને શું કરવાનું? ફેંકી દીધું બધું.
તમે રજૂઆત કરી ખરી અહીંના ડૉક્ટરને?
ના, કોઈને મેં નહીં કઈ કશી કશી વાત નહીં કરી.
કહી શકાય ગંભીર બેદરકારી અહીંયા આગળ કહી શકાય. અને બીજી તરફ આઈસીયુ વોર્ડ બતાવવા માંગીશ કે જે રીતના અલગ હોસ્પિટલમાં જે રીતના આઈસીયુ વોર્ડ હોય છે તેવી જ રીતના અહીંયા આગળ આઈસીયુ વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે, પણ માત્ર ને માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એસી ઉપર કબૂતરે માળો કર્યો છે એ પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે. એટલે ચોક્કસ પ્રમાણે અહીં આગળ કેટલી સાફ સફાઈ થતી હશે ને કેટલી કાળજી લેવાતી હશે તે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. બીજી તરફ ગંભીર બેદરકારીના કારણે અહીં આગળના જે મરીઝો છે મરીઝો છે તે ક્યાંક ને ક્યાંક હેરાન થઈ રહ્યા છે અને પ્રશ્નો પૂછી રહ્યા છે કે હવે અમને પ્રોપર ટ્રીટમેન્ટ ક્યારે મળશે અને સ્ટાફ ક્યારે સારો મળશે. જલ્પેશ પટેલ, ABP Asmita, Anand.
અમારી સાથે મારા સંવાદદાતા જલ્પેશ લાઈવ જોડાઈ ગયા છે. જલ્પેશ, કેવા પ્રકારની તકલીફો વર્ણવી રહ્યા છે દર્દીઓ તમારી આગળ?
દીપક, ચોક્કસથી વાત કરવામાં આવે થોડાક જ સમયમાં હવે નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરવા જઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નડિયાદમાં સુવિધાઓનો અભાવ, જે રીતના નગરપાલિકા સંચાલિત જે હોસ્પિટલ છે તેને જ સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવી છે અને અહીં આગળના દ્રશ્યો કંઈક અલગ જ દેખાઈ રહ્યા છે. આ જે તબીબ છે તે તબીબને રાત્રે ઉંદેડો કરડ્યો અને સવાર સુધી તેની ટ્રીટમેન્ટ નથી થતી. આવા તો મોટા પ્રશ્નો છે. અહીં આગળના જે લોકો છે તે પણ અહીં આગળ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સાથે સાથે જે મરીઝો છે મરીઝોને પ્રોપર ટ્રીટમેન્ટ નથી મળતી. બીજી તરફ વાત કરવામાં આવે અહીં આગળના સ્ટાફની, તો સ્ટાફ અહીં આગળના સ્લીપરો સાથે કામ લઈ રહ્યા છે તેવા પણ લોકો અહીં આગળ આક્ષેપ કરી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે જે રીતના અહીં આગળ આઈસીયુ વોર્ડ છે, જે રીતના આઈસીયુ વોર્ડ આપણે સ્વાભાવિક રીતે દરેક હોસ્પિટલમાં જોતા હોય છે કઈ રીતનો હોય છે, પરંતુ અહીં આગળ દ્રશ્યો જ કંઈક વાર દેખાઈ રહ્યા છે. આઈસીયુ વોર્ડમાં એસીની ઉપર અહીં આગળ કબૂતરના માળા દેખાઈ રહ્યા છે અને ચોખ્ખાઈની પણ અભાવ, કારણ કે આઈસીયુ વોર્ડ તો દરેક જગ્યાએ જે રીતના હોય છે પેશન્ટોના સગાને પણ અંદર નથી જવા દેતા, પરંતુ અહીં આગળ તો પેશન્ટના સગા તો હોય છે જ, પરંતુ અહીં આગળ.
જી.